નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આગામી લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે જિલ્લામાં આદર્શ આચાર સંહિતાનો ચુસ્તપણે પાલન કરવા સૂચના આપી છે. લોકસભાની ચૂંટણી અંગેની જાહેરાત કરવામાં આવી છે, જે બાદ આદર્શ આચાર સંહિતા અમલમાં આવી છે. જે અંગે દાહોદના જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. જે અંગે દાહોદના જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે દ્વારા અપાયેલી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં સોળ લાખ બાવીસ હજાર ત્રણસો નોંધાયેલા મતદારો છે. આ વખતે વધુમાં વધુ મતદારો મતદાન કરી પોતાની પવિત્ર ફરજ નિભાવે તેવી અપીલ કરવામાં આવી છે. તેમજ આદર્શ આચાર સંહિતાના ચુસ્તપણે અમલવારી કરવાની રહેશે. ચૂંટણી લઈને જરૂરી માહિતી મેળવવા કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવ્યો છે તથા રાજકીય પક્ષોની જાહેરાતના પૂર્વ પ્રમાણીકરણ માટે તથા પેઇડ ન્યૂઝ પર નિયંત્રણ માટે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે દાહોદ જિલ્લાના તમામ નાગરિકોને અચૂક મતદાન કરવા અપીલ કરી હતી.
આજ કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની તારીખોની જાહેરાત થઈ ગઈ છે, તો દાહોદ લોકસભા મત મત વિભાગ માટે પણ જાહેરનામું બહાર પાડવાની તારીખ જો છે એ બારમી એપ્રિલ છે. એની સાથે સાથે જ ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ જો છે એ ઓગણીસ એપ્રિલ છે. ઉમેદવારી ચકાસવાની તારીખ જો છે એ વીસમી એપ્રિલ છે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની જો તારીખ છે એ બાવીસમી એપ્રિલ છે અને મતદાનની તારીખ જો છે સાતમી મે છે અને મતગણતરી જો છે એ ચાર જૂનના દિવસે થવાની છે. તો આપના જિલ્લામાં કે આ મતદાર વિભાગ જો છે એમાં ફ્રી અને ફેર ઇલેક્શન થાય એના માટે તંત્ર તૈયાર છે. આ બધી પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવેલી છે. આપના પાર્લામેન્ટરી મત વિભાગ જો છે એમાં સાત એસી આવે છે, છે આપના જિલ્લાની છે, દાહોદ જિલ્લાની, અને એક જો છે એ મહીસાગરમાંથી સંતરામપુર એસી છે. તો સાત એસીમાંથી લગભગ ઓગણીસો અઠ્ઠાવન મતદાન મથકો ઉપર આ ચૂંટણી થવાની છે અને લગભગ અઢાર લાખથી વધારે મતદારો જો છે, અઢાર લાખ ચોસઠ હજારથી વધારે મતદારો જો છે એ એ આપના ચૂંટણીના અધિકાર જો છે એ વાપરવાના છે. તો મીડિયાના મિત્રોના માધ્યમથી હું બધા મતદાર મિત્રોને વિનંતી કરું છું કે ચૂંટણીના દિવસે મોટા સંખ્યામાં બહાર નીકળે અને મતદાન કરે અને કોઈ પણ પ્રકારની મતદાન રિલેટેડ કોઈ સમસ્યા હશે તો જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર પણ ઊભું કરી લેવામાં આવેલ છે, એમાં પણ એ સંપર્ક કરી શકે છે અને ફ્રી અને ફેર ઇલેક્શન થાય એના માટે અમે બધા જ લોકો પ્રયત્નરત છું પ્રયત્નરત છીએ. આપના તરફથી પણ કોઈ સજેશન હશે તો આપ આરઓને કે ડીયુઓને સંપર્ક સાધી શકો છો.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.